નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર Vikram Thakor 0.7 ચેનલમાં. મિત્રો, લાખણી તાલુકાના જસરા ગામમાં બનેલ ઘટના એ લોકો તમે જાણતા જ હશો અને ભલી ભાંતિ લોકો તમે જાણો જ છો કે એક અંધશ્રદ્ધા જે ભુવાના જે અંધશ્રદ્ધાના કારણે મિત્રો જે બનેલ ઘટના આ લોકો તમે બધું જાણતા હશો મિત્રો. તેને લઈને જે બનાસકાંઠા એસપી સાહેબે એક પેપરમાં તેઓ એક જાણકારી આપી છે કે તમે ભગવાનને માનો પણ અંધશ્રદ્ધાથી દૂર રહો. તો મિત્રો, આ વિડીયોમાં આગળ તમને માહિતી આપી દઈએ તો એ પહેલાં આપણે તમને ખાસ વિનંતી છે કે વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને મારી આ ચેનલ પર નવા તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો. ચલો વિડીયો કરતે હૈ સ્ટાર્ટ. લાખણી તાલુકાના જસરા ગામમાં સોમવારની સવારે વહેલા એસએમસીના પીઆઈ અજમલભાઈ પટેલના વૃદ્ધ માતા પિતાની હત્યા કરાયેલ લાશ ઘરના આંગણે ખાટલામાં પડી હતી. જેના સમાચાર મળતા તાબડતોડ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ક્રૂરતાપૂર્વકની હત્યાની ચકચાર મચી જવા પામી હતી અને આ જઘન્ય અપરાધ કરનાર લોકોને ઝડપથી પકડીને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે એવી માંગ ઉઠી હતી. ત્યારે જિલ્લા 5 પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા આ ગુનાનો ભેદ ઉકેલાઈ માટે અલગ અલગ 8 જેટલી ટીમો બનાવી હતી અને દરેક ટીમને અલગ અલગ જવાબદારી સોંપી હતી. આ બધી ટીમોએ ભારે મહેનત કર્યા બાદ જ્યાં દંપતીની હત્યા કરવામાં આવી અને એની પાડોશી સુરેશભાઈ શામળભાઈ પટેલના ઘર પર શંકા જતાં અલગ અલગ એંગલથી તપાસ અને પૂછપરછ કરતા આ ગુનાનો ભેદ ઉકેલાયો હતો. આ મુખ્ય આરોપી સુરેશભાઈ પટેલ બ્લેક મેજિક એટલે કે કાળા જાદુમાં માનનારો હતો અને એને એના મામા ઉમા પટેલ અને એક ભુવો દિલીપ ઠાકોર આ બધા જ કાળા જાદુમાં વિશ્વાસ કરનારા હતા. એમને એવું હતું કે કોઈની હત્યા કરીને એ દાગીના પર વિધિ કરવામાં આવે તો ખૂબ ધન મળી રહે અને પૈસા કમાઈ શકાય. એટલા માટે આ બધા જે લોકો સાથે મળીને પાડોશમાં રહેતા વરદાજી પટેલ અને એમના પત્ની હોશીબેન પટેલની રાત્રિના સમયે કરપીણ અને ક્રૂર હત્યા કરીને તિજોરી તોડીને દાગીના લૂંટી લઈ રામપુરા ભુવાના ઘરે તાંત્રિક વિધિ કરી હતી. આ ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો અને આરોપીની કાયદેસર ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ પ્રેસ પરિષદ સંબોધી હતી અને એ દરમિયાન જણાવ્યું હતું કે આ મુખ્ય આરોપી બ્લેક મેજિકમાં વિશ્વાસ ધરાવતો હોવાથી વધુ ધન કમાવાની લાલચમાં આરોપીને સાથે મળીને વૃદ્ધ દંપતીની હત્યા કરી છે. આ કિસ્સો આપણા સૌના માટે લાલ બત્તી સમાન છે. માણસ ભગવાન પર શ્રદ્ધા અને વિશ્વાસ રાખે એ બરાબર છે, પણ આવી રીતે બ્લેક મેજિકવાળી અંધશ્રદ્ધા ફેલાવતા ભુવાઓથી પ્રજાએ દૂર રહેવું જોઈએ.
તો મિત્રો, આ હતી બનાસકાંઠા એસપી સાહેબ દ્વારા જે એક આ લોકોને સાચા માર્ગે દોરવા માટેની એક આ જાણકારી અને તે લોકોએ જે આ કૃત્ય ખરાબ કર્યું છે અને જે એક અંધશ્રદ્ધાના કારણે મિત્રો જે એક આ બની છે ઘટના, તો આને લઈને જે એક એસપી સાહેબે એક આ લોકોને જાગૃત કરતો એક મેસેજ ન્યૂઝ દ્વારા આપ્યો છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે મારો આજનો વીડિયો તમને પસંદ આવ્યો છે. જો વીડિયો પસંદ આવે, વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને ચેનલ ઉપર નવા તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો. તો દરેક મિત્રને વીડિયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. Bye bye, thanks for watching.